બોડલી તાલુકાના આલી ગામની પંચાયત ખાડે ગઈ હોવાની સાબિતી વિસ્તારોમાં ઠેર ઠેર પડેલા ખાડા જાપર્યા છે આલી ખેરવાના કેટલાય એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ વિકાસના નામે મીંડુ જોવા મળી રહ્યું છે અલી ગામની આમ તો દસ હજાર જેટલી વસ્તી છે અહીં રહેતા લોકો પંચાયતના દરેક વેરા આપતા હોય છે પરંતુ પંચાયત તરફ કેમ કેટલાક વિસ્તારોના સુવિધા આપવામાં ધાંધિયા કરવામાં આવે છે કેમ સવલતોનો અભાવ જોવાઈ રહ્યો છે કેમ પંચાયતના હોદ્દેદારોનો લોકોનો આરોગ્યની ચિંતા નથી થતી આવા અનેક સવાલો કરવામાં આવે છે પણ જવાબ કોઈ આપવા તૈયાર નથી આ વિસ્તાર છે સંયોગ સોસાયટી અને સંજારી સોસાયટીનો કે જ્યાં વર્ષો થયા પણ રોડ રસ્તાનો આજે પણ અભાવ જોવાઈ રહ્યો છે રોડ ન હોય ચોમાસાના સમયે કૂદકા મારીને ખાડામાંથી પસાર થવું પડે તે સ્વાભાવિક છે પણ હવે જ્યારે વરસાદ બંધ છે ત્યારે પણ કેમ લોકોને તકલીફ પેટવી પડી રહી છે ચારો તરફ ગંતીના ઢગલા ચારો તરફ ખાડામાં ભરાયેલ લીલવાળું પાણી મચ્છરોનો તો કેટલો ઉપદ્રવ છે ક્યાં વિસ્તારના ઘણા લોકો બીમારીમાં સપડાય છે કેટલાક હોસ્પિટલમાં તો કેટલાક ઘરમાં કણસી રહ્યા છે રહીશોનું કહેવું છે કે ગટર લાઈન તો નાખવામાં આવી નથી પણ ખાડામાં થઈને જે પીવાના પાણીની લાઈનો પસાર થાય છે તેના લઈ પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતા લોકો બીમાર પડી રહ્યા છે પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરવા જાય છે તો કોઈ જવાબ મળતો નથી એટલે સુધી કે ફોન કરવામાં આવે છે તો પણ રિસીવ કરવામાં આવતો નથી જેથી લોકોમાં તંત્રને લઈ ભારે નારાજગી જોવાઈ રહી છે કંટાળી ગયેલા લોકોએ કોંગ્રેસના કેટલાક કાર્યકરો અને પ્રદેશ કોંગ્રેસ મહિલા પ્રમુખ સાથે તાલુકા વિકાસ અધિકારીને મળવા ગયા ગંદકીને લઈ રોગચાળો ફાટી નીકળશે તેવી અને કેટલાક લોકો બીમારીમાં સપડાયા છે તેવી રજૂઆત કરી જો કે તાલુકા વિકાસ અધિકારીએ તેમની વાત પણ સાંભળી છે હવે આ સાહેબ એક્શનમાં આવે છે કે કેમ ખરેખર વિકાસની વાતો જો કરવામાં આવતી હોય તો અલીખેવા ગામના લોકો કેમ વિકાસથી વંચિત છે કેમ રોડ રસ્તાની સુવિધાથી વંચિત છે કેમ લોકોને બીમારીમાં સપડાયા છે ખરેખર બધું લોકો મચ્છરજન્ય રોગો અને ગંભીર બીમારીમાં ન સપડાય તેની ચિંતા અને ફિકર કરે તે જરૂરી છે બ્યુરો રિપોર્ટ બોડેલી ન્યૂઝ બો સોસાયટીમાં રહું છું અને મારી બાજુમાં સહયોગ પાર્ક સોસાયટી છે આ બે સોસાયટી છેલ્લા દસ વર્ષથી ના ગટર ના રસ્તો ના લાઇટ ના પોલીસનો પોઈન્ટ કે ના કચરા કચરા પેટીવાળો આ કોઈ જ કોઈ આવતું જ નથી અને આ વસ્તુ છે જ નથી અમારાથી અમે આનાથી બહુ વંચિત છે અમે લોકો બીજી વસ્તુ એ કે આજે થોડા દિવસ પહેલાં ગયા વીકમાં મેં કલેક્ટર શ્રી સાહેબને એપ્લિકેશન એક અરજી કરેલી જેના માધ્યમથી મને એવું હતું કે અમારે જે આ જે જેની જેની મને માંગ છે એ વસ્તુ અમને મળી રહે પરંતુ અમને એનું કોઈ મળ્યું નથી ત્યારબાદ વીડી રાઠવા સાહેબ સરપંચ જે અમારા છે અલી ખેડ જૂથ ગ્રામ પંચાયતના એમને મેં છેલ્લા છ મહિનાથી રજૂઆત કરું છું અમે બધા જ રજૂઆત કરીએ છીએ ફોન પણ કરીએ છીએ પણ અમારા ફોનનો કોઈ જવાબ આપતા નહીં આજની જ વાત કરું તો આજે છ આજે છ જેટલા મેં સવારમાં કોલ કર્યા એમને મારો કોઈ કોલ રિસીવ કર્યો નથી બરાબર આપણે જ્યારે પણ ફોન કરીએ પહેલાં તો એવું કહે કે તમારું કામ થઈ જશે બેટા આજે થઈ જશે સાંજે થઈ જશે પણ કાંઈ કામ આમ થતું નથી અને ના સભ્ય ના સરપંચ ના અમારા એમએલએ ક્યારે પણ જોવા માટે આવતા નથી અને આજે ચોમાસું આવે એટલે અમારે અહીંયા સોસાયટી તો આખી ખાડામાં જ છે ના કોઈ રસ્તાના ઠેકાણા ના કોઈ ગટરના ઠેકાણા એના હિસાબે અમારે પાણી ફૂલ ભરાઈ જાય છે અને આ જ પાણી ચોમાસાનું પાણી શિયાળો ઉનાળા સુધી આ પાણી રહે છે એના કારણે લીલ બાજી જાય છે લીલ બાજ્યા પછી અને કેટલાક અમારે એવા બાળકો છે અહીંયા અઢાર જેટલા છે ટોટલ ચાર દિવસની અઢાર જેટલા આજે ના છૂટકે અમારે બધાએ બહાર આવી અને પ્રેસ મીડિયાને અમારે જાણ કરવી અમે જાણ કરી કલેક્ટર સાહેબને બી આજે મેં ટેલિફોનિક કોલ કરીને બધી જે જે અમારી વાત છે જે અમારી રજૂઆત છે એ અમારા અહીંના નીચલા કક્ષાના કોઈ પણ અમારા કર્મચારી સાંભળતા નથી એના માટે અમારા આજે અધિક કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી કલેક્ટર સાહેબશ્રીએ મને એવું જણાવ્યું કે આ જે છે એનું અમે જોવાઈ લેશું જોઈએ હવે ભગવાન જાને કેવું થાય છે આગળનું એ અમને આઈડિયા નથી પણ મેં તંત્ર પાસે એવી માંગ અમે અમારા સહયોગ પાર્ક ને સંજરી પાર્ક સોસાયટીવાળા એવી માંગ કરીએ છીએ કે અમારી જે આ જરૂરિયાત મુજબ જે અમારી વસ્તુ છે એ અમારી માંગ પૂરી કરો પહેલી તો અમારી ગટર લાઈન બીજી વસ્તુ કે અમારા આરસીસી રસ્તો ત્રીજી વસ્તુ એ કે કચરા કચરાવાળો અમારા અંદર આવે ચોથી વસ્તુ અમારી એ છે કે ડ્રેનેજ લાઈન અમુક લાઈન અમારે પંચાયતની ચાચક થી અમારે જે જે છે મેન મુખ્ય છોડેલી ગામની અંદર જાય છે એ લાઈન બધી તૂટી જતી હોય છે જે મહિનાની અંદર મહિનાની અંદર ચાર વાર લીકેજ થાય ચાર વાર રિફ્ટ લીકેજ થાય ઘરના પૈસા અમે સોસાયટીનો ફાળો કરી અને અમે એને રિપેર કરાવતા હોય છે પંચાયત ને અમે એની પર રજૂઆત કરેલી છે પંચાયતને એ પણ દેખાતું નથી તો ખાલી વોટ લેવા માટે જ પંચાયત આવે છે અમારી પાસે આ મારી વાત છે હું જે તમારી સામે સમક્ષ કરું છું અમારા સોસાયટીમાં રસ્તો નહીં એક ગટર નહીં અને પંચાયતની લાઈટો આવે કોઈ દિવસ આવે કોઈ દિવસ નહીં આવતી વરસાદ એવું પડે જરીક વરસાદ પડે એટલે સીધી બંધ થઈ જાય અને અમારે છોકરાઓ નાના નાના છે એ સ્કૂલે જવા તો બહુ તકલીફ પડે બૂટ બગડી જાય સંપલ બગડી જાય કોઈ તો પડી જ જાય તો પછી કપડાં બગડે

જૂત ગ્રામ પંચાયતમાં આવેલી સહયોગ સોસાયટી ને સંજરી પાર્ક સોસાયટીની કેટલીક મહિલાઓએ મને સવારે ટેલિફોન કરીને જાણ કરી કે અહીંયા આગાડી મેડમ આવો ને તમે અમારી વાત સાંભળો એટલે હું અહીં આગળ સ્પોટ પર આવીને જોયું તો ખરેખર એટલું બધું પાણી ભરાયેલું છે કે અહીંયા આગાડીથી આ લોકો કેવી રીતે જીવતા હશે તે મેં જોયું અમે અહીં આગળ આવ્યા ત્યારે પાણીની ઉપર લીલ બાજી ગઈ છે ને એની ઉપર એટલા બધા મચ્છર છે કે એના લીધે આ લોકોએ મને જાણ કરી કે અહીંયા ગાડી અઢાર કેસ તો ડેન્ગ્યુના છે એમ અને કેટલાક તો વડોદરા ચાર પાંચ જણ તો વડોદરા એડમિટ થયેલા છે આટલી બધી તકલીફ છે એક વર્ષથી આ લોકો તંત્રને રજૂઆત કરે છે કલેક્ટર સાહેબને રજૂઆત કરી એના સ્થાનિક યુવાને કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે એવું કીધું કે મારી જાણવા છે હું કરાવું છું પણ ખબર નહીં હવે એ પણ કેવી રીતે કામ થઈ શકે છે એટલે અત્યારે હું અહીંયા આગળ આવીને જોયું તો આ લોકો ખરેખર તકલીફમાં છે નથી અહીંયા આગળ ગટર લાઈનની સુવિધા અને કાયમ પાણી છૂટું જાય છે એટલે સ્વાભાવિક છે વરસાદનું પાણી ને ગટરનું પાણી એ બધું ભેગું થાય એટલે ગંદકી થાય નહીં અહીંયા આગળ કચરાની ગાડી આવતી નથી લાઇટની સુવિધા એવું લાગે છે કે અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતની આ બે સોસાયટી વંચિત છે એવું અહીંયા આગળનું વાતાવરણ લાગે છે એટલે અમે તંત્રને કહેવા માંગે છે કે તાત્કાલિક ધોરણે અહીંયા આગળ આવી અને કામ જુએ અને આનું તાત્કાલિક પાણીનો નિકાલ કરે નહીં તો આ ડેન્ગ્યુના એ વાવરથી કોઈનું મૃત્યુ થશે તો તેને જવાબદાર કોણ એમાં સરપંચ જવાબદાર કે તંત્ર જવાબદાર આરોગ્ય ખાતા જવાબદાર એટલે અમારી રજૂઆત છે કે તાત્કાલિક અહીં આગળ આવી અને અહીં આગળ સમસ્યાઓનો નિકાલ કરે